જાણી લીધું. આજે છે ને બધી વાતની ખાતરી કરીને આવ્યો છું.
શેની વાત કરો છો?
તારા પપ્પાની, બીજા કોની વાત કરું? તારા પપ્પાની પાછળ પાછળ ગયો, એ જાણવાની કોશિશ કરી કે શું કરે છે, કયા ધંધે જાય છે.
તો શું જાણવા મળ્યું?
તારા પપ્પા છે ને એક નંબરના જુગારી અને દારૂડિયા માણસ છે. દારૂ પણ પી રહ્યા હતા. હા.
પપ્પા જુગાર રમે છે?
હા, એ પણ કઈ નાનો સૂનો નહીં, 20,000 25,000 રૂપિયા લઈને બેસીએ ને એવો જુગાર.
પપ્પાએ આ બધું ક્યારથી ચાલુ કરી દીધું? દારૂ, આ બધી વસ્તુથી તો એમને નફરત હતી. હા, મને લાગે છે કે પપ્પાએ ખોટી સંગત લઈ લીધી છે.
ખોટી સંગત નહીં, હદ વટાવી નાખી કે ભાઈ. હા, ઉંમરે એક વડીલ તરીકે એમણે બીજા છોકરાઓને કે કોઈ એમના દીકરા દીકરીઓને શિખામણ આપવી જોઈએ કે આવા અવળા રસ્તે ના ચડે, પણ એ ખુદ અવળા રસ્તાના કામ કરી રહ્યા છે. કોણ જાણે શું કેવું અને શું નહીં. મને તો થયું હતું કે ત્યાં જઈને એકવાર ઊભા કરીને મૂકું બે, જોકે આવું ના બોલાય તારી સામે, પણ ખરેખર હા, જે હેલ રૂપિયા લઈને બેઠા હતા ને એ માત્ર આપણા જ રૂપિયા નહોતા, બીજા કેટલાય લોકો પાસેથી રૂપિયા ઉછીના લેતા હતા. અને હા, ત્યાં બેઠા બેઠા તો એવી વાતો કરી રહ્યા હતા કે જાણે આપણને લાગે કે અડધું આ શહેર છે ને એમના હાથ ઉપર ચાલતું હશે.
હવે બહુ થઈ ગયું. હવે પપ્પાને ગમે એમ કરીને આપણે રોકવા જ પડશે. પપ્પા હદ વટાવી રહ્યા છે. એમને સમજાવવા પડશે.
હા, સમજાવવા તો પડશે જ. અને જો હવે કદાચ તારા પપ્પા પાછા ના વળ્યા ને તો મારી બાઇક તો ગઈ છે, કદાચ એવો વારો ના આવે કે હા ભાડે રહીએ છીએ ને મકાનમાં, એ ભાડાના મકાનનો સામાન પણ વેચી નાખવો પડે.
સોરી દેવાંગ, તમારે મારા પપ્પાના કારણે એટલું બધું સહન કરવું પડ્યું.
તું શું કામ સોરી કહી રહી છે? તારો તો કોઈ વાંક જ નથી ને. આમ પણ આ બધું જે કરી રહ્યા છે એ ભોગવી કોણ રહ્યું છે? તારા મમ્મી અને તારી બહેન. હકીકતમાં તો તારા પપ્પાએ એમના વિશે પણ ક્યારેય કંઈ નથી વિચાર્યું.
હા, કોઈ દિવસ નહીં. અને એક વાત તો પાકી થઈ ગઈ કે આપણા જે 25,000 ગયા હતા એ પપ્પાએ જ લીધા છે.
હા, તારા મમ્મી કહેતા નહોતા કે હમણાંથી બહુ વધારે ફોર્મમાં આવે છે ઘરે, હા કંઈક રૂપિયા પણ આપ્યા હતા એમને, તો એ વાત તો પાકી જ થઈ ગઈ કે આ રૂપિયા તારા પપ્પાએ જુગારમાં ઉડાવી નાખ્યા છે. અરે જે બાપ પોતાની સાસરે રહેલી દીકરીના ઘરમાં પણ ચોરી કરતો હોય, શું કહેવું એના વિશે?
દેવાંગ, I request you, મારા પપ્પાને આમાંથી પ્લીઝ બહાર કાઢો. જો એ આમાંથી બહાર નહીં નીકળે ને તો મારે, તમારે, મારા મમ્મીએ બધાએ સહન કરવું પડશે. એનું પરિણામ બધાએ ભોગવવું પડશે. અને મારી બેન બિચારીના માંડ માંડ સગપણની વાત ચાલી રહી છે, જો એ પણ તૂટી જશે.
એ તો હવે તૂટવાને આરે જ છે. હા, તારા પપ્પા ત્યાં જઈને પણ 1 લાખ રૂપિયાની માંગણી કરતા હતા. કહેતા હતા કે અમારે તો રિવાજ છે, 1 લાખ રૂપિયા તમે નહીં આપો તો પછી આ સગપણ નહીં થાય. હા, તો સારું થયું કે પ્રદીપભાઈએ મને બધી વાતચીત કરી અને એમણે પણ થોડા ઘણા જ રૂપિયા આપ્યા છે. પણ જો એમ છતાંય પ્રદીપભાઈ પાડોશી છે, આપણે એમને એમના રૂપિયાની વ્યવસ્થા તો કરી આપી છે, પણ છતાંય હવે ફરી પાછી આ વાત કેવી રીતે ચલાવવી અને એ લોકો શું વિચારતા હશે, મને તો એ જ વિચારો આવી રહ્યા છે.
હા, હવે તો આમાંથી બહાર નીકળવાનો રસ્તો ભગવાન જ દેખાડે. પણ દેવાંગ, પ્લીઝ છેલ્લી વાર, છેલ્લી વાર મારા પપ્પાની મદદ કરી દો. પછી હું તમને ક્યારેય નહીં કહું.
ટ્રાય કરીશ. હા, રસ્તો જરા અઘરો છે, અટપટો છે, પણ એમાં તારે અને મમ્મીએ સપોર્ટ આપવો પડશે. જે થાય તે જોયા કરવું પડશે.
શું રસ્તો છે?
મારો એક મિત્ર પોલીસમાં છે, એકવાર એની સાથે વાતચીત કરવું અને એ રસ્તો અપનાવીએ તો જ પપ્પા સીધા દોર થશે.
ઠીક છે, મંજૂર છે મને.
ઓકે, તો હું આજે જ વાત કરી જોઉં છું.